નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 26 જૂન 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આગામી 4 દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી. બંગાળની ખાડીમાં રચાયેલી સિસ્ટમને કારણે નૈઋત્યનું ચોમાસું મજબૂત બન્યું છે. આના કારણે બંગાળની ખાડીથી રાજસ્થાન સુધી ચોમાસા માટે અનુકૂળ હવામાન પરિસ્થિતિઓનું નિર્માણ થયું છે. ગુજરાતમાં ચોમાસું બેઠું છે ત્યારથી જ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ત્યારે આગામી 4 દિવસ દરમિયાન રાજ્યના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે કરી છે. આ ઉપરાંત અમદાવાદમાં પણ વરસાદી માહોલ રહેવાની શક્તિ છે. રાજ્યમાં છેલ્લા થોડા દિવસથી અનેક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. હવામાન નિષ્ણાતે આગામી દિવસો દરમિયાન ગુજરાતમાં ભારે વરસાદની સાથે મેઘતાંડવ થવાની પણ શક્યતાઓ વ્યક્ત કરી છે. જેમાં તેમણે જણાવ્યું કે આજે દક્ષિણ ગુજરાતમાં વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે, જ્યારે કેટલાક ભાગોમાં આગામી 24 કલાકમાં મેઘતાંડવ જોવા મળી શકે છે. દાહોદ, ગોધરા, મહીસાગર, અરવલ્લી, મહેસાણા તથા અમદાવાદ અને ગાંધીનગરના ઉત્તર ભાગોમાં આગામી 24 કલાકમાં અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. આમાંથી એક બે સેન્ટરમાં મેઘતાંડવની પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો, મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો અને ગાંધીનગરથી ઉત્તરના ભાગોમાં આગામી 24 કલાક દરમિયાન અતિ ભારે વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. બનાસકાંઠા, સાબરકાંઠા અને વાવ થરાદના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ ઝાપટા જોવા મળી શકે છે. કચ્છમાં વધારે વાદળછાયું વાતાવરણ રહેશે. છૂટાછવાયા જગ્યાએ વરસાદ થઈ શકે છે. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં અતિ ભારે વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગર, સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો આવતીકાલથી ફરીથી વરસાદનું જોર વધશે અને બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીમાં ઓરેન્જ એલર્ટ જારી કરાયું છે. અતિ ભારે વરસાદની આગાહી છે. કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો 28 તારીખે બનાસકાંઠા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બે જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો 29 જૂનના રોજ બનાસકાંઠા અને પાટણમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. આ બે જિલ્લામાં ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત અમરેલી, ભાવનગર, કચ્છ, મહેસાણા, સાબરકાંઠા, સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદનું જોર ઘટી ગયું છે. જોકે દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદ ચાલુ રહ્યો હતો. નર્મદા જિલ્લાના સાગબારા અને તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકામાં 4 ઇંચ કરતાં વધુ વરસાદ થયાના અહેવાલો છે. આ સિવાય સરોત્રા પંથકમાં ઝરમરિયો વરસાદ દિવસ દરમિયાન ચાલુ રહ્યો હતો.
આજે સવાર પૂરું થતાં 24 કલાકમાં રાજ્યના 26 જિલ્લાના 142 તાલુકામાં હળવાથી ભારે વરસાદ પડ્યો છે. નર્મદા જિલ્લાના તિલકવાડા અને દાહોદ તાલુકામાં 7 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. આ ઉપરાંત છોટા ઉદેપુર જિલ્લાના જેતપુર, પાવી, પંચમહાલના શહેર તેમજ વલસાડના ધરમપુર અને વાપી તાલુકામાં 6 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.